નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવાની છે કે અત્યારે હાલ જે છે એ મિત્રો આપણે કપાસમાં કપાસિયા ખોળનો વાયદામાં તેજી જે છે એ મિત્રો જોવા જે છે એ મળેલી છે. તો આપણે મિત્રો અત્યારે ત્યાં કપાસ બજારમાં જે છે એ શું ફેરફાર થયેલો છે, શું જે છે એ મિત્રો હલચલ જોવા મળેલી છે, તેના વિશેની સંપૂર્ણ સચોટ એવી માહિતી આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો મેળવવાની છે. તો આજના આ વિડીયોની અંદર તમે મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો અને જો ખેડૂત મિત્રો તમે આ અમારી યુટ્યુબ ચેનલની અંદર જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તો ખેડૂત મિત્રો, આપણે કપાસિયા ખોળના વાયદા અત્યારે પૂરપાટ તેજી આડોટી રહ્યા હોય તેવો માહોલ આપણે મિત્રો કપાસિયા ખોળના વાયદા બજારને જોતા સ્પષ્ટ રીતે આપણને દેખાઈ રહ્યો છે કે આજે તારીખ 25-3-2025ના રોજ બધા જ વાયદાઓ સમય 11 વાગ્યે અને 11 મિનિટની આસપાસ જોઈએ તો આપણે મિત્રો ન્યુયોર્ક કોટન વાયદો મે 2025નો 0.26 જેટલો જે છે એ મિત્રો વધીને 65.74 સેન્ટની આસપાસ જે છે ચાલી. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો માર્ચ 2025નો વાયદો રૂપિયા 50 જેટલો જે છે એ મિત્રો ઘટીને 52,650ની આસપાસ જે છે ચાલી રહ્યો છે અને મે 2025નો વાયદો રૂપિયા 100 જે છે એ ઘટીને 53,900ની આસપાસ જે છે ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનું કોકુડકલ મિત્રો આપણે કપાસિયા ખોળનો એપ્રિલ 2025નો વાયદો રૂપિયા 18 જેટલો જે છે એ મિત્રો આપણે વધીને 2763 અને મે 2025નો વાયદો 16 રૂપિયા જેટલો જે છે એ મિત્રો વધીને 2790ની આસપાસ જે છે એ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ગુજરાતના જે છે એ મિત્રો આપણે અલગ અલગ માર્કેટિંગ યાર્ડના જે છે એ મિત્રો આપણે મિત્રો કપાસના ભાવ હજી જે છે એ મિત્રો આપણને મળેલા નથી. જો તે મિત્રો મળશે તો આપણે મિત્રો ચોક્કસ તમને જે છે એ પહોંચાડવાનો પ્રયત્ન કરશું. આજના આ વિડીયોમાં મિત્રો આટલું જ. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને મિત્રો લાઈક કરી શેર કરવાનું ના ભૂલતા અને ખાસ અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો. હવે મિત્રો આપણે મળીએ આગળના વિડીયોની અંદર. આભાર.